દક્ષિણ ગુજરાતના ખેડૂતોની મહત્વપૂર્ણ બેઠક નવી પારડીના હોટલ ફાઉન્ટેન ખાતે મળી હતી. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને વલસાડ જિલ્લાના ટાવર લાઇનથી અસરગ્રસ્ત ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ખાતરની અછત, ભાવ વધારો, એમએસપી, આયાત નિકાસ નીતિ, સિંચાઈના પાણી પર પ્રતિબંધ સહિતના અગત્યના મુદ્દાઓ પર ચર્ચા થઈ. ખેડૂતોએ પાવર ગ્રીડ ટ્રાન્સમિશન લાઇન અને જીએમડીસી દ્વારા જમીન સંપાદન સામે લડત ચાલુ રાખવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. તે સાથે જ 21 સપ્ટેમ્બરના રોજ કામરેજ ખાતે ખેડૂત મહાસંમેલન યોજવાનો નિર્ણય લેવાયો છે.
આજે અમારા ખેડૂત સમાજ ગુજરાતની એક કારોબારી અને દક્ષિણ ગુજરાતના ખેડૂત આગેવાનોની એક મિટિંગ અહીંયા રાખવામાં આવી હતી. ખેડૂતોને જે પ્રશ્નો કનડગત છે એને લઈને ખાસ કરીને ટાવર લાઇન, એમએસપી, જે ખાતરોની અનઅવેલેબિલિટી છે એ, પાણીના જે પ્રશ્નો છે, ઇરિગેશનના નહેર બંધ કરવાની વાત છે એ, અને સંગઠનને લઈને ખૂબ ચર્ચા કરવામાં આવી. એને લઈને આ બધા જે પ્રકલ્પોમાં જમીન સંપાદન કરવાની વાત છે, ટાવર લાઇનને લઈને અત્યારે ફક્ત આ તો શરૂઆત થઈ છે, આના પછી બીજી અનેક ટાવર લાઈનો આ વિસ્તારમાંથી પસાર થવાની છે. એટલે વળતરને લઈને જે અસમંજસ પ્રવર્તે છે એની ઉપર પણ વિગતવાર ચર્ચામાં કરવામાં આવી અને આવનારા દિવસોમાં આ વળતરને લઈને જે ખેડૂતોને તકલીફ છે એ ખેડૂતોને માટે આવનારા દિવસોમાં નવી રણનીતિ અપનાવીને ફરીથી લડત કરવાનું નક્કી કરવામાં આવ્યું. ખાસ કરીને ખાસ જે પ્રયોજન આ મિટિંગનું હતું એમાં એક મોટું ખેડૂત સંમેલન કરવા માટેનું, તો 21મી સપ્ટેમ્બરે ગાય પગલા ખાતે એક બપોરે 1 કલાકે દક્ષિણ ગુજરાતના ખેડૂતોનું એક મોટું સંમેલન નક્કી કરવામાં આવ્યું અને એમાં ગુજરાતના ખેડૂતોને જે મુશ્કેલી પડે છે, દક્ષિણ ગુજરાતના ખેડૂતોને જે મુશ્કેલી છે એની ચર્ચા કરીને સરકારમાં રજૂઆત કરીને એનું નિરાકરણ લાવવા માટેની એક નક્કી કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં જે પાણી બંધ કરવામાં 90 દિવસ માટે રાઈટ બેંક કેનાલનું જે પાણી બંધ કરવાની વાત છે એનો પણ આજની સભાએ વિરોધ કર્યો અને ઘણા બધા જે કલેક્ટર દ્વારા જે જાહેર કરવામાં આવ્યું છે એનો પણ વિરોધ કરવામાં આવ્યો. અને આવનારા દિવસોમાં કાયદાકીય રીતે જે કાયદામાં પ્રાવધાન છે એની ઉપરવટ જઈને કલેક્ટર દ્વારા જે કરવામાં આવી રહ્યું છે એની પણ યોગ્ય રજૂઆત કરવાનું નક્કી કરવામાં આવ્યું. આવતીકાલે જે નવસારીની અંદર ખેડૂતો દ્વારા જે આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે અર્બન ડેવલપમેન્ટ એક્ટની વિરુદ્ધમાં અને ટાવર લાઇનની વિરુદ્ધમાં, ત્યાં પણ ખેડૂતો એકમત થઈને સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી ખેડૂતોએ જવાનું નક્કી કર્યું અને એમને સહકાર જાહેર કર્યો.
આજ રોજ દક્ષિણ ગુજરાતના દરેક તાલુકાના દરેક જિલ્લાઓમાં અનેક પ્રકારના જે પ્રશ્નો છે એને લઈને દક્ષિણ ગુજરાતના આગેવાનોની એક મિટિંગ આજે ફાઉન્ટન હોટલ ગલા કામરેજ મુકામે રાખવામાં આવેલી હતી. આ મિટિંગમાં લગભગ અનેક પ્રકારના પ્રશ્નો છે, હાઈ ટેન્શન લાઇન પ્રશ્ન છે, પાણીના પ્રશ્ન છે, ખાતરના ભાવનો પ્રશ્ન છે, ખાતરની અછતના પ્રશ્નો છે, અનેક પ્રકારના પ્રશ્નો લઈને એમએસપીના પ્રશ્નો છે, એવા અનેક પ્રકારના પ્રશ્નો લઈને અમે અહીંયા એકત્રિત થયા હતા અને એવું નક્કી કરવામાં આવ્યું છે દરેક પ્રશ્નોનો ઠરાવ કરી આવનારા દિવસોમાં અને સરકારમાં રજૂઆત કરનાર છે. અત્યારે જે કલેક્ટર સાહેબે જે હાઈ ટેન્શન લાઇનની જે હુકમ કરવામાં આવ્યો છે એમાં ઘણા ગામોમાં જંત્રી ઘણી ઓછી છે, એને લઈને અમારું આંદોલન હજુ ચાલુ રહેશે. કોઈ પણ હિસાબે આ હુકમને અમે પાલન કરવાના નથી. જે ગામમાં જંત્રી ઓછી છે એની સામે અમે કોર્ટમાં જઈને અને આંદોલન કરીને અને અમારા જે ભાવ છે માર્કેટ વેલ્યુ પ્રમાણે એ પ્રમાણે મેળવીને રહીશું. આજે જે સંમેલનમાં દક્ષિણ ગુજરાતના તમામ તાલુકા, તમામ જિલ્લાના આગેવાનો ભેગા થયા હતા અને 21 સપ્ટેમ્બરે રોજ ખેડૂતનું મહાસંમેલન એક યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે.